અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચંડી ગામથી આમળા રોડમાં આવતા નાળા બનાવવામાં આવ્યા નથી. બંને બાજુથી બાવળના કારણે રસ્તામાં સામેથી આવતું વાહન દેખાતું નથી. ખેડૂતો પોતાના બળદગાડું લઈને નીકળી શકતા નથી, વાહન ચાલી શકતા નથી. જીવના જોખમે આ માદળા માંગથી પસાર થવું પડે છે. આથી આ ગંભીર સમસ્યાને તાત્કાલિક હલ થાય તે માટે ખેડૂતો અને યુવાનો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ નાળાનું અને રોડનું કાર્ય તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.
શરૂ કરો.
નમસ્કાર, અમે ઊભા છીએ અત્યારે ઊંચડીથી આમળા વચ્ચે બનેલા આ ભ્રષ્ટાચારવાળા રોડની અંદર. અહીંયા આ બધા ખેડૂતો જ છે, કોઈ પણ બીજો એજન્ડા નથી, બધા અહીંયાથી વટતા ખેડૂતો છે. અને આ રોડ જ્યારથી બન્યો ત્યારથી ખાડા પડવાનું શરૂ થઈ ગયું છે. જ્યારે રોડ બનતો હતો અને એના ને એના ડમ્ફરો જ્યારે અહીંયા માટીને બાટીને નાખવા આવતા હતા ત્યારે એના ને એના ડમ્ફરો આમાં બેસી ગયા હતા. એવો તો આ રોડ બનાવ્યો છે. અને આ નાળું તો જ્યારથી બન્યું ત્યારે બનાવ્યું જ નથી. તમને આમાં ક્યાંય નાળું બતાવતું હોય તો કહેજો. અને અહીંયાથી રોજના ચારસો થી પાંચસો લોકો વટે છે, ખેડૂતો વટે છે, બળદગાડી વટે છે. એ કોઈ વટાય એવું જ નથી, ટ્રેક્ટર લઈને વટે છે. હજી આગળ તમને બતાવું કે રોડ આખો ભેગો થઈ ગયો છે, વટાય એમાં નથી, બાવળે એટલા છે, આમાં હાલીને વટાતું નથી. આમાં બળદિયા, ટ્રેક્ટર, ગાડીઓ લઈને માણસને કઈ રીતે હાલવું? એટલે અમારી આ બધા ખેડૂતોની એક જ માંગ છે કે ફરીવાર આ રોડ તાત્કાલિક બનાવવામાં આવે અને આ નાળું તાત્કાલિક બનાવવામાં આવે, એટલે આ ખેડૂતોનો જીવ થોડોક બચે. અહીંયા મારી સાથે બીજા પણ ખેડૂતો છે, એની પણ વાત તમે સાંભળો.
અહીંયા સાહેબ રોજના બસો બસો માણસ પડે રાતના. હું બે તો ફોર વ્હીલ ને ધક્કા મારીને ટ્રેક્ટરે બાંધીને કાઢેલું છે એમ.
આ રસ્તાની ખરેખર ખૂબ જ ખરાબ દયનીય હાલત છે. આ રસ્તામાં સાહેબ ખરેખર રોડ બન્યો ત્યારથી જ નાળું નથી બન્યું અને ત્રણસો થી ચારસો માણસની અવર જવર છે કાયમી માટે, અને રસ્તો બહુ ખરાબ છે, બાવળિયા
અને હરોજ પડે
પાંચ પાંચ સો સો જણા તો હરોજ પડે અહીંયા.
વધી ગયા
પડે હરોજ કી
અને ડામર બન્યો એમાંય બરાબર બનેલો નથી
કાંટો મારો.
અને બજેટ તૂટી ગયો છે.
હું આ તમે કામ હું કરો છો અહીં?
હવે છે ને બાબા.
મેં કીધું હતું કે આગળ તમને બતાવું એવું. મિત્રો, આ રોડ છે એ દોઢ કરોડનો પાસ થયેલો છે. દોઢ કરોડ રૂપિયા આ રોડમાં ગ્રાન્ટ ફાળવેલી છે અને આ રોડ નવ ફૂટ કરવાનો હતો આરટીઆઈ ની માહિતી મુજબ. તમને લાગે છે કે નવ ફૂટ રોડ હશે? અને બાવળિયા ઝાઝા નથી વટ્યા, ખાલી વટીનો એક એટલા વટ્યા છે, બહુ ઝાઝા વજ્યા નથી બાવળિયા, એટલે સારું છે. ખાલી અહીંથી માણસો વટી ન હોય કે એટલા જ બાવળિયા વજ્યા છે, એ સમજે છે બહુ ન વધાય. ખાલી માણસો બળદગાડા એના મોઢા ભટકાતા જાય બાવળિયા રે, એટલા જ વજ્યા છે, ઝાઝા બાવળિયા નથી વજ્યા. તમે પાછળ જોવો છો કેવો રસ્તો છે, જુઓ આમાંથી રોજ ખેડૂતો ટ્રેક્ટરો લઈને બળજાન માલ સામાન બધું લઈને આમાંથી જ વટે છે. તમે જુઓ આમાંથી કઈ રીતે વટી શકે. તો આ ખેડૂતોને એક ઉગ્ર નોંધ છે કે આ રોડ નું બાવળિયાનું કટિંગ કરવામાં આવે ને તાત્કાલિક આ રોડ બનાવવામાં આવે, અને જે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે ને એ ભ્રષ્ટાચાર ઓછો કરવામાં આવે ને ફરીવાર તંત્રને આપણે એક સૂચના છે અને એક આકરી આક્રોશ ગણે તો આક્રોશ કે આ રોડનું કટિંગ કરવામાં આવે અને તાત્કાલિક આ રોડ નવો બનાવવામાં આવે. તમે જોવો મિત્રો કેટલા લોકો પરેશાન છે, પાછળ બધા ખેડૂતો છે, બીજો કોઈ નથી. પાછળનો બતાવો.